રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ઓગણત્રીસ સાત બે હજાર ને ચોવીસ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર અને મોરબી વિસ્તારમાં વરસાદની આગાહી આપણે વધારે છે અને આજે આપણે ખાસ કરીને વિડીયોમાં વાત કરશું કે કપાસમાં જો સાહેબ પારો આપણે ચડાવી દીધો હોય તો કપાસને વધારવા માટે, એકદમ વિકાસ કરવા માટે આપણે એની માટે શું કરવું, તો એનો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં ચર્ચા કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ કપાસ આપણે આજે કમ્પ્લીટ અડતાલીસ દિવસનો થઈ ગયો છે, એટલે કે દસ અગિયાર જૂનનું કોરણ કરેલું છે મિત્રો. તો આપણે અમને સાહેબ પારો ચડાવી દીધો છે અને કાલે પાણી પાવાની પણ આપણે તૈયારી હતી મિત્રો ખાસ કરીને. તો આજે વરસાદની આગાહી વધારે હોવાથી અને આપણે આમાં કોઈ પાણી ચાલુ કર્યું નથી મિત્રો. તો ખાસ કરીને મિત્રો, જો અમે આજે તો વરસાદની આગાહી વધારે અને જો તમારે વરસાદની આગાહી આપણે કાલે વરસાદ પછી આજે ન થાય તો પછી કાલે આપણે જો સાહેબ પારો ચડાવી દીધેલો હોય તો કપાસના વિકાસ માટે એની વાત કરશું. તો મિત્રો, જે તમે બોર અથવા કૂવાનું જો તમે આને પાણી પીવડાવી દીશો, જે આપણે અત્યારે લગીનમાં તો કપાસે પાલોર પાણી જ પીધેલા છે, એટલે કે વરસાદના પાણી જ પીધેલા છે મિત્રો ખાસ કરીને. તો પાલોર પાણી તમે આને ઉતારી નાખશો, જે કે બોરનું અથવા કૂવાનું પાણી, આપણે અમુક વિસ્તારમાં કૂવા છે, અમુક વિસ્તારમાં બોર છે, તો બોર અથવા કૂવાનું પાણી આને તમે પિયતમાં આપી દેશો તો એકદમ છોડો એટલો વિકાસ કરશે મિત્રો કે તમને એમ થાય કે આને કઈ દવા મારી છે કે કયું ખાતર નાખ્યું છે, એવો જોરદાર વિકાસ થશે મિત્રો ખાસ કરીને. તો મિત્રો, અત્યારે આપણે આને પાણી પાવાનું ટાળી દીધું છે, જે કાલે પાવાનું હતું પણ બંધ કરાવ્યું છે, પાણી ચાલુ નથી કરાવ્યું. તો અત્યારે હવે વરસાદ પણ જો આગાહી પ્રમાણે ચાલુ થઈ ગયો છે અને વાદળ પણ તમે જોઈ શકો છો એકદમ અંધેરું છે વાદળ, અને સવારનો એક કલાકથી હવે આસો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કપાસના પાંદડા પણ પલટી ગયા છે અને હવે નીચે એ પણ જમીન ભીની થવા માંડી છે મિત્રો. તો વરસાદ હવે ધીરે ધીરે એટલે કે હળવે હળવે વધતો જાય છે ખાસ કરીને મિત્રો. તમે જોઈ શકો છો કે પાંદડામાં પણ પાણી ભરી ગયું છે મિત્રો. તો આ કપાસને મિત્રો આપણે ખાલી ત્રણ પિયત આપેલા છે, જે આગળ ઉગાડી અને બે પિયત પછી આપેલા છે, બાકી હજી કોઈ પિયત આપ્યું નથી અને બે દિવસ પહેલાં પારો ચડાવી દીધો છે. તો આપણે આનું બોરનું પાણી પણ પાવાની કાલે તૈયારી કરી હતી, પણ હવે વરસાદની આગાહીના લીધે આજે આપણે ઓગણત્રીસ તારીખે બહુ જ આગાહી છે સુરેન્દ્રનગર અને મોરબી વિસ્તારમાં. તો આજે આપણે ખાસ કરીને પાણી પાવાનું આજે આપણે બંધ કરી દીધું છે અને કોઈ ચાલુ કરાયું નથી મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આને આપણે કઈ કઈ આગળ ટ્રીટમેન્ટ કરી છે એના પણ વીડિયો બનાવેલા છે, કયા કયા ખાતર વાવેલા છે અને આના પછી હવે આપણે કયા કયા ખાતર પાણી સાથે આપશું કે અથવા વખેડામાં વેરશું, તો એનો પણ વીડિયો ખાસ કરીને આ મિત્રો આવશે. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જણાવ જણાવજો મિત્રો. અને આ છે મિત્રો મગફળી, જે મગફળી ખાસ કરીને મિત્રો આજે આપણે સુડતાલીસ દિવસની થઈ છે. અગિયાર જૂનનું કોરણ કર્યું છે મિત્રો. એક દિવસ કપા વહેલો ને બીજો દિવસ મગફળી મિત્રો. તો આપણે મગફળી કાળી થવાનો પણ જે દવા પાવેલી છે તો એનું રિઝલ્ટ પણ મળી ગયું મળી ગયું છે મિત્રો. તો એનો વીડિયો પણ આપણે કાલે બનાવશું. બાકી આજે તો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે અમે આ વીડિયો થોડો બનાવી અને આપણે પછી બંધ કરી દઈશું મિત્રો. તો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે મારે Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું જ.